મહેસાણાથી સમાચાર મળી રહ્યા છે. મહેસાણાના ભીમનાથ મહાદેવ તેમજ હનુમાન દાદાની મૂર્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ત્યારે મહેસાણા તાલુકાના વડસ્મા ગામે ભીમનાથ મહાદેવ તેમજ હનુમાન દાદાની મૂર્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તેમાં શ્રી ભીમનાથ મહાદેવ તેમજ શ્રી હનુમાન દાદાની મૂર્તિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો. આ પ્રસંગે સમસ્ત વડસ્મા ગામમાં શોભાયાત્રા નીકળી હતી, જેમાં ડ્રોનમાં હનુમાનજી દાદાના આકૃતિ દ્વારા પુષ્પ વર્ષા કરવામાં આવી. તેમજ બગીઓ, બેન્ડવાજા તેમજ સમસ્ત ગામના ભાઈઓ અને બહેનો રંગબેરંગી વસ્ત્રો ધારણ કરી અને અબીલ ગુલાલની છોડો ઉડાડી ભક્તિમય વાતાવરણમાં રંગે રંગાયા હતા. ત્યારે સમસ્ત ગામમાં ભગવાનની મૂર્તિઓ સાથે ગામમાં પ્રદક્ષિણા કરી હતી, જેમાં શાળાની બાલિકાઓ દ્વારા ઝવેરા કળશ સાથે ભગવાન શ્રીના વધામણા કરાયા હતા. ત્યારે શ્રી ભીમનાથ મહાદેવના મંદિરે ખાસ વિશિષ્ટ જોતા મળી હતી, જેમાં અત્યંત આધુનિક સીસીટીવી કેમેરા તેમજ આધુનિક જમાનાની અન્ય સુવિધાઓ જોવા મળી હતી. તેમજ કુદરતી પ્રકૃતિઓ ધરાવતું મંદિરમાં ભક્તો દર્શન કરી સાક્ષાત ભગવાન ભોળાનાથ મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા તેવી લોકોની માન્યતા છે. આ મંદિર ટ્રસ્ટના પ્રમુખ શ્રી ભરતભાઈ ચાવડાની સુંદર દેખરેખ નીચે પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ સંપન્ન થયો હતો.
ભરતકુમાર ભવાનજી. આ ગામના અંદર ઐતિહાસિક આ મંદિર હતું ભીમનાથ મહાદેવનું, જે વર્ષોથી આ ગામજનોની આસ્થાનું સ્થળ છે અને આ ખંડિત જૂનું હતું, જે પાંડવો વખતનું આ મંદિર હતું, જેના કારણસર આ ગામ સમગ્ર મળી અને આ ભીમનાથ મહાદેવની ફરીથી પુનઃ જીર્ણોદ્ધાર કરવામાં આવી છે. આજે સમગ્ર ગામ એક થઈ અને આ મંદિરની મોટા પાયે મંદિરની સ્થાપના કરવામાં આવી છે. જ્યારે તમે જુઓ છો આખું ગામ આ શોભાયાત્રાના અંદર ભીમનાથ મહાદેવ અને હનુમાન દાદા આ બંનેના પ્રતિષ્ઠા કરવામાં આવી છે, પુનઃ પ્રતિષ્ઠા. અને એના અંદરમાં બધા સમગ્ર ગામના વડીલો, આગેવાનો, ભાઈઓ બહેનો બધા જ જોડાઈ અને આજે સરસ રીતનો પ્રસંગ ઉજવ્યો છે દિવાળી જેવો.
અંદાજે કેટલા વર્ષો જૂનું મંદિર હશે?
અમારા તો સમજ જ પહેલાં એટલે લગભગ પાંડવો વખતનું એમ કહેવાય છે કે જ્યારે પાંડવો જ્યારે એ આવ્યા હતા ને હૈદરાબાદમાં, ત્યારે એમને સ્થાપના આની કરેલી છે. હા, છસો સાતસો વર્ષ પહેલાંનું મંદિર હશે એમ કહેવાય છે.
ધન્યવાદ.
ગામ વડસ્મા અહીંયા આજ આજે જે ભીમનાથ મહાદેવ અને હનુમાન દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય મોટામાં મોટો પ્રોગ્રામ વડસ્મા ગામે થઈ રહ્યો છે. આ મોટ આ મંદિરની એક હેડંબા વન કહેવાતું હતું અને ત્યારથી અહીંયા હનુમાન દાદાની એક અમારા ઘડીઓએ અહીંયા બેસાડેલા હતા અને ઘણા વર્ષો સાતસો સાતસો વર્ષ પછી આજે હનુમાન દાદાની કૃપાથી અને દાતાઓની કૃપાથી અહીંયા આ નવ નવનિર્માણ મંદિર અહીંયા બનાવ્યું છે અને એ પણ હનુમાન દાદા આજે એસીમાં બેસવાના છે. તો વડસ્મા ગામ તથા આ દાતાઓ અને વડસ્મા ગામનું એક આ બસ સ્ટેન્ડ કહેવાય છે અને બસ સ્ટેન્ડે જ્યારે વડસ્મા ગામના રજપૂત ભાઈઓ હોય અથવા તો બીજી કોઈ કાસ્ટના ભાઈઓનો જ્યારે ઉતારા આપવામાં આવે છે ત્યારે આ મંદિર મોટામાં મોટું ઉપયોગમાં આવે એવું છે. એટલે આ વડસ્મા ગામે આજે એક ઐતિહાસિક અને પૌરાણિક મંદિર આજે નવું અને નવનિર્માણ કરેલ છે અને એમાં ગામના દાતાશ્રીઓનો મેન ફાળો છે.
આ મંદિર પ્રત્યે લોકોની આસ્થા કેવી છે?
આ મંદિર પ્રત્યેની લોકોની આસ્થા એટલી છે કે હનુમાન દાદા અચૂક જે કામ અહીંયાથી જે બાધા કોઈ રાખે તો એની બાધાઓ સંપૂર્ણપણે પૂરી થાય છે.
જે જીર્ણોદ્ધાર થયેલું જે મંદિર ખરું, એમાં અમે C C T V camera, T V, A C,
lighting લાઇટિંગ, ડેકોરેશન.
પંખા, લાઇટ ડેકોરેશન સમગ્ર બધી વ્યવસ્થા કરી છે. અને ગામની વાઘોરમાં હોવાથી સમાજના દરેકે દરેક વર્ગના આમાં જગ્યા દરેકના કામમાં આવશે એવી અભ્યર્થના છે.
અહીંયા જે દર્શનાર્થીઓ કેવી કેવી ભાવનાઓ સાથે આવતા હોય છે?
અહીં આગળ દર્શનાર્થીઓ ઘણી બધી મનોસંકલ્પ લઈને આવતા હોય છે. કોઈને ફોરેન જવું હોય, કોઈને બીજા કંઈ બી પ્રશ્નોમાં અટવાયેલા હોય તો અહીં હનુમાન દાદા અને ભીમનાથ મહાદેવની
કૃપા.
કૃપાથી એમના કામ સરળતાથી થઈ જતા હોય છે.